હલો હલો.
હો.
એ પછી કોઈ ઢોન જાણું યા પાલઈ પિયાળમાં, એ ઓલો હાથ મારા ભગવા ભેખનો જ વીરા સાંભળજે. પછી આપા બુમાડે બુમાડે બૂમ પાડીને થાને જ મારા વીરા બેઠો. હર રે ઓલો બંધામણા આપ શું જ જગ કરોડ દેવના. એ તો થાન માની આપા તમારી થાપના, હાન ઓલા સાંદલીએ કર્યો મારા વીરા વાર. એ એ પછી કડું કે આવ્યો ઓલા પાલકે, અરે રે ઓલા વખત ને ભરવાડ નાજ ને હમા મારો આઈનો આગેવાન ખેતલો.
જહો બા, હો બા.
અને એમ કહેવાય મારી આઈનો આગેવાન, જોગમાયાનો આગેવાન કહેવાય. નવ લાખ લોબડિયાળી કાં તો હજાર હાથ વાળી દેવી દાઢાળ્યું, અને એનો આગેવાન આપો ખેતલો આપે ને અને આપાને ભાવથી રમાડતા હોય ત્યારે એ લડતો લડતો આવે એ મારો ખેતલ બાળો રાજા રે, એ મારો વીરવાસંગી રાજા. હો આપા, ભલો ભલો મારી આઈનો આગેવાન ભલો.
જહો બાપા.
એ એ માડી કોટડે થી માડી કદમ માંડ્યા માંડ્યા, આન ધીમા ધીમા ભરજે મારી ચામુંડા પાળ. એ ઓલી નાડું તૂટે મારી પતાળમાં જેજી શેષ નાગની. ઓર રે મારી ધીમે ધીમે હાલ જે જ મારી વિહા બુજાળી ચામુંડા. ભલો મારી ચામુંડા, જહો મારી ચામુંડા, ભલો જહો મારી જહો, ભલો મારી. આની મારી એમ કહેવાય જોગમાં મારી ચામુંડા આવી જાય. કાં તો કોટડા પંચાળનો ધર્મ, કાં તો એમ કહેવાય પાનીરા પહાડની દેવી મારી જોગમાં એમ કહેવાય. એ વિહા ભુજાળી મારી ચામુંડા આવી ગઈ. માતાજીને ભાવથી રમાડતા ત્યારે એ ચામુંડ આવશે રે દુખડા ભાગ છે માં, એ ચામુંડ તારું અંજવાળું દુનિયામાં દેખાય છે માં. તારા મઢડે બોલે છે ઝીણા મોર માડી અવસર હે અવસર અવસર આવ્યો મારા આંગણે રે માં.
એ જહો એ એ જેવા લખે તું લેખ ચામુંડ લખજે તારા હાથે. એ જેવા લખે તું લેખ ચામુંડ લખજે તારા હાથે. અમે રે છોડ્યું માડી જીવન તારી માટે.
એ ભલો મારી ચામુંડા જાઓ ભલો
એ સાજી આપે મારી ચામુંડા.
ભલો જહો મારી ચામુંડા ભલો ભલો મારી જોગ માયા જહો મારી
એ કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે. એ કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે. અમે રે છોડ્યું માડી,
ભલો મારી
અમે રે છોડ્યું માડી જીવન તારી માટે.
એ ભલો મારી ચામુંડા ભલો. એ જા ભલુડા જા ચામુંડ ને વાલો થા.
એ જા બલુડા જા ચામુંડ ને વાલો થા.
ભલો મારી બ્રહ્માણી ભલો. એ માડી આકાશમાંથી ઉતર્યા, હે માડી શક્તિ જોવા માડી બ્રહ્માણી સંસાર. પણ માડી આવ્યા આવ્યા માડી કાશીના જેદી ઘાટમાં છે. હરે રે માડી કાશીના જ કેળાની દેવ બ્રહ્માણી હંસલા પિત ગાયકી અન ઓલી પાંખું આવીને બધા ઉડી જાય. એ ઓલી હાસી પિત સેવાળકી, હરે રે ઈ તો જળ હારે ઈ સુકાય. આની મારી એમ કહેવાય જોગમાયા કાશીના ઘાટનું ધર્મ મારી બ્રહ્માણી કહેવાય. જે માણસને એમ કહેવાય મોક્ષ મળતો ન હોય અને કદાચ મારી કાશીના કેળાની દેવ બ્રહ્માણી એમ કે જો મારા આજ કાશીના ઘાટ માથે લાવો ને જો મોક્ષ ન કરાવું ને તેથી તો હું કાશીના ઘાટની બ્રહ્માણી નહીં હો બાપ. હા મારી સિકોતર ભલો. એ મારી ભાલમાં ગયા ભામણ ભૂલા પડ્યા, હન ઓલી હગડ માલબાઈ કે હુજે જ નહીં. પણ આવ્ને માડી આવ્ને માડી ઊંડવી ધીન માડી ઉતાવળી. હરે રે.